અડધા નહીં, ચેતવણી, બરોબર?
અડધો પૈસા.
અડધો પૈસા એનો હું મેળેલા અડધા પૈસાનો. તો અમુક અમુક અમદાવાદી એમ કે છે તમે આવ્યા છો ખોટા, તો અમે જો અહીંયા ન હોત ને તો તમે ન હોત. તમે અટાણે ઘેરે આટા મારતી હોત બધી. બાને પૂછે, બા ભાખરી બનાવું? બેકરી વાળનો દરિયો ને અમે લોખંડનો હરિયો. સારું ન લાગે ને એકચ્યુઅલી. મને તો જ ખબર પડી અંડાડ કેમ. હાલો, લોકભાઈને ભૂલાઈ ગયા છે. અમે આવ્યા છીએ અમદાવાદ. આ છે કેવો અદ્રશ્ય મુખવાસ. આ આ પીધું હોય તો
તેને બાજુનો નર્ક મળે.
ચાઇનીઝ ખાંડ. હાલો, અમદાવાદમાં કામ માંડ્યું છે થવા,
અચ્છા.
બરોબર? જો આ બધું આવ્યું છે ક્યાંથી ખબર છે? આ અમેરિકાથી બધો સામાન મગાવ્યો હતો.
अमेरिका क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे?
મેડમ ચોખ્ખો કરે
આ ચાઇનીઝ.
ચાઇનીઝ ખાંડ. પછી આ શું છે?
કઈ કઈ નથી ખબર.
આમાં શું છે? આમાં
આનું કહેવાય
શેની દાળ છે? હાલો, એ ક્યાં? મેઘાલયની દાળ, બરોબર.
મેઘાલય,
ચણા ક્યાંથી આવ્યા છે? સાપુતારાથી.
રાજસ્થાન.
સાપુતારા. એ ભળવું તો જોઈને કાંઈક. આમાં છે, ઉભા રહ્યો, જોઈએ હો આપણે.
અમૃત. આમાં અમૃત
અમૃત, અમૃત આમાં છે. આ એક ટીપું પીવાઈ ગયું કેમ થાય?
મજા આવે, જન્નત મળે.
જન્નત મળે. આ આ પીધું હોય તો
તેને બાજુનો નર્ક મળે.
આમાં જન્નત, આમાં નર્ક.
આ રે બે બોટલ છે, ખોલી નાખવી ને ગેસ નો થાય.
આના તો તમે બધા ઓળખો છો. હાય કરો ભાઈ. ઓ ભાઈ અમદાવાદી
અમદાવાદ નથી હો, અમે સુરતી.
તો સુરતી. ઓહો, ઈ બેન, સોરી, આ મેડમ સુરતી છે. બેન તો ન કહેવાય ને, એકચ્યુઅલી મેરેજ થયા. તો આ મેડમ સુરતી છે, હું સુરતી છું.
નકર મારે નાખ દે હેઠળ.
અમુક અમુક અમદાવાદી છે, પણ આપણે બતાવવા જેવું નથી, બરોબર? ખોટો વિવાદ થાય એટલે આપણે એવું નથી કરવું. બાકી તમારે મુખવાસ ખાવો હોય તો એ ફોન બોન ઘા થાય છે, ને ના ના કાંઈ ન થાય.
ગઈ ડિસ્ક
મુખવાસ ખાવો હોય તો આમાં છે રાજાણીવાળાનો. આ છે કેવો અદ્રશ્ય મુખવાસ,
ઘર ભેગું થાને ભાઈ.
બરોબર? ખાવો હોય ને તો ચમચી જ અહીંયા રહી લેવાની.
મિસ્ટર ઇન્ડિયાનો હોય.
મિસ્ટર ઇન્ડિયાએ બનાવેલો છે આ બધી, ઓગણીસો પંચોતેરમાં બનાવ્યું છે, એટલે આપણે નહોતા દીધી, બરોબર? બાકી
હવે મુખવાસ તો છે જ, એ તો ખાલી દેખાતો નથી.
હા, પણ એમ જ ને એમ. આ શું કહેવાય આને?
સોડી.
ये ये क्या सुन रहा हूँ मैं?
એ સોરી, એ સોરી.
સોરી. સોરી ની સોરી.
તારી સોરી. અમે આવ્યા છીએ અમદાવાદ. શું કરવા? કામ.
મજૂરી.
મ એ નહીં, મજૂરી કરવા પૈસા થાય.
એ લઈ લેવો ને પણ.
એમ દે.
હા, દે તો.
હું ન માને.
પેલા પૈસા લેવો પછી કામ કરશું.
હાલ હાલે, પાંચસો રૂપિયા દે. આપણે ગાડી લઈને આવ્યા. ગાડી ક્યાં ગઈ? આ રહી ગાડી. આપણી ગાડી તો અમદાવાદ હોય તો આપણું વ્યવસ્થા થઈ જાય આપણી રીતે. બાકી જો તમને અમદાવાદનો લુક બતાવું, સરસ મજાનો લુક છે, બરોબર. આપણા દીક્ષિતભાઈ આમ રહે છે ભાજપવાળા. તો બુલેટ પીડ્યું, બરોબર. તમે ઓળખતા જ હશો એને. તમે કદાચ બંધાડામાં રહેતા હોય ને તો ઓળખતા હોય, બાકી તમે ન ઓળખતા હોય. બાકી આપણે રાખ્યું છે મકાન. જો આવું છે અમદાવાદમાં આવા મકાન હોય. જો બતાવું, આ છે રસોડું, બરોબર. પછી રસોડું તો ઠીક સુરત જેવું જ છે. પછી આ છે આપણે રૂમ. શું થાય છે ભાઈ? હાલો, લોકભાઈને ભૂલાઈ ગયા છે,
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
બરોબર. એ નહીં ખુલે, એમ ન ખુલે બાપુ. ઓ બાપુ, ઓ
આતંક કદુ સલામ બાબુભાઈ.
એમ લોક ખુલી જાય તો તો શું જોઈએ? એના માટે ટ્રીક હોવી જોઈએ, તમારી પાસે ન હોય, મારી પાસે જ છે. હું એના ખોલી દઉં અને આપણે કોઈક કહે તો ખોલી દઈએ ને એકચ્યુઅલી. બાકી જો આપણે આ છે, આ મિલનભાઈ છે. દારૂ નથી લાવી, વધેલી થમ્સઅપ છે મારી.
पैसा बर्बाद।
પીઝા ઠંડી ફ્રીજ નથી.
આમાં છે ને છાશ ઠલવી ને બોટલ.
હા, આમાં છાશ ઠલવી નાખો. સ્ટીકર ઉખેડ પેલા,
आप कहाँ थे ज्ञानी बाबा?
નકર આવશે મોઢામાં સ્ટીકર.
તો તું ચાવી જાય છે.
તારા મોઢામાં આવ્યો મારે કેમ સહું?
અબે સાલે.
આ છે બેડ. બે આમાં કેટલી જગ્યા આવે ખબર છે? બહુ ન આવે, થોડીક જ આવે.
सपने देखना अच्छी बात है।
એટલે સેટી છે આમાં. બેડ થોડો કહેવાય, સેટી છે એકચ્યુઅલી. અહીંયા પાછી બારી છે, સે હવા ઉડે શું એમ તો. આમાં નીચે નીચે બોર્ડ આપેલા છે ને, સરસ છે. લ્યો,
બાંધવાનું થાય ને તો યાર શીખવાડ દે ગાન
મેડમ જો બધું ગોઠવે છે, બરોબર.
પીવે તો વાંધો નહીં, પણ પીવડાવે તો વાંધો.
બાકી સરસ મજાનું વાતાવરણ છે અહીંયા, નેચર બેચર સારું છે એમ. તો આપણે સુરતને તો ન જ ભૂલ્યો, ગમે એવું હોય સુરત એ સુરત.
સગડી ચાલુ કરતા કોને કાચની બરણી લઈ લેવી.
તું શું કહેતી ઓલા કાબુલી ચલાનું?
હું ન લેવા.
જો અહીં જો, અહીં અહીં
આ કાબુલી ચણા નાના,
હા,
This ચણા.
પછી આ કાબુલી ચણા મોટા, પછી આ કાળા ચણા,
હમ
વટાણા,
બરાબર. આ શું કહેવાય? ચોળી, વટાણા.
વટાણા ચોળી, બધી એની જ વેરાયટી છે. આ આ બીજી અલગ ચોળી, આ લાલ ચોળી, લાલ ચોળી, આ વ્હાઈટ ચોળી.
હા, આ કાળી ચોળી, લાલ ચોળી. હા.
બરોબર.
આ જો દાળ, આમ જો ચણાની દાળ, તુવેરની દાળ, અડદની દાળ, મગની
આલે આને ડાયડ કહેવાય, અહીંયા આને ડાયડ કહેવાય,
એને શું કહેવાય?
દાળ.
આને ડાયડ કહેવાય.
તું છે ને આવું બધું વિડીયામાં બોલ.
મને તો જ ખબર પડી આને ડાયડ કહેવાય. હું પૂછવાનું ભાઈ જાય છે ઘઉં દળાવવા. સવારમાં પહેલું કામ હોય પૂછે ઘઉં દળાવવાનું, બરોબર? કેમ કે લોટ તો રોહે, લોટ વગર તો કાંઈ નહીં થાય. હું મિલનભાઈ જાય છે લોટ દળાવવા. જવું ને લોટ દળાવો.
હાલો હાલો
આ શું છે? રાપો
બોલો.
લેલો. પાણી આવી ગયું છે, વરસાદ નથી પણ પાણી બહુ. બરોબર ને? હેડો
મલબાર વાય ગયું, કામ નહીં કરવાનું.
લોટ દળાવવા ગયા ને તો અહીંયા ટોકન આપ્યું, કાં ઉડું પડ્યું લખીને આપે નવ બે પોઈન્ટ નવ કિલો.
તે થોડુંક નાખ્યું હોય મુઠ્ઠી એક તો ત્રણ કિલો થઈ જાય ને.
હા,
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
સો ગ્રામની મુઠ્ઠી, સો ગ્રામની મુઠ્ઠી છે આને.
હમણાં લઈ હમણાં મોટી લઈને જાઓ અહીંયા.
હાલો મને કપડાં દઈ ગયો એટલે હું નીકળું ભાઈ, મારે જવાનું ઓપનિંગમાં, બરોબર?
હા,
તે આમ જો, આમ જો, જૂના કપડા હોય કે નવા કપડા હોય, ઓપનિંગમાં તો ઘરમાં જ દેવો મારો ભાઈ.
શાંતિ હો.
સારું ન લાગે ને એકચ્યુઅલી
કયા પહેરવા છે?
કપડાં.
બ્લેક કે
તે બા પહેર્યા છે એ કપડા જ છે, દેમાં ખોટા એના.
એ તો પેન્ટ ડાઘા વાળું છે, નો હાલે.
પોપટ પોપટ
હે,
અમદાવાદનો પોપટ
આ આપું,
પલ રહેવું હોય ખાલી પછી તો ભેગું રહેવું.
પણ કંઈક બતાય તો આમાં મને દેખાતા નથી. શું આ આપું?
આ આપું છું. ઓલાનો શર્ટ ડાઘ વાળો.
આવો હાલશે. ચાલો ભાઈ, આ કપડાં આપણે પહેરી લઈએ, બરોબર?
બહારથી વાસણ મૂકી દે ને એટલે આગળ આગળ બનાવવા જાય ને
પછી જાવ આપણે ઓપનિંગમાં. તારે આવવું છે ઓપનિંગમાં?
બહારથી જો બધે છે ને બધું વાસણ એ મૂકી દે.
આવું તારે લઈએ નથી જવાનું,
તમે આવો ને તમે બધું ગોઠવી દો.
પાકું ને?
હા,
જોઈએ હાલો, બરોબર.
હા, અહીંયા બે કલાક તપજો.
હું
ટક જો ને બે કલાક ટાટ્યો
ઓ અમે તો નડતા જઈશું ને. હાવ આ ઓલું નથી કહેતા બેકરી વાળનો દરિયો ને અમે લોખંડનો હરિયો.
કઈ હો આવ્યા છો. હા, આવ્યા છો ખોટા તમે.
હા વળી હે એમને.
હા, તો આપણે ક્યાં કીધું?
હા, અમુક તો અમુક અમુક અમદાવાદી એમ કે છે તમે આવ્યો છો ખોટા, તો અમે જો અહીંયા ન હોત ને તો તમે ન હોત. તમે અટાણે ઘેરે આટા મારતી હોત બધી. બાને પૂછે, બા ભાખરી બનાવું?
મારે બનાવી નાખ્યો.
ખાઈ લઈ. હા, બાયો બનાવી નાખ, ખબર જ હોય દીકરાઓની, દીકરીઓની ખબર જ હોય ને.
આ ગિફ્ટ લીધું છે,
બા બનાવવા લાગે એટલે જ અત્યારે છોકરાને મેગ્યું ખાવી પડે.
આ ગિફ્ટ લીધું છે,
હું કે હું કે તું?
કોની હાટુ?
બાએ બનાવી નાખ્યું એટલે જ અત્યારે છોકરાને મેગ્યું ખાવી પડે.
એટલે મારી મમ્મીએ બદલા છે.
હા, મેગી મેગી જેવા હોય એક તો.
આ ગિફ્ટ લીધું છે
હા, આ છે અમારું ગિફ્ટ. લાઈ તો
એમ બેન હાટું,
તારે શું કાંઈ બીજું થાય છે?
કોની બેન હાટુ?
મારા નણંદ થઈ
આ છે ગિફ્ટ અમારા દીદીનું, દેવા જવાનું છે આપણે,
જો હમણાં બન્યા.
ઓય, બાસકા છે ને ખાલી થતા જાય ને થપ્પો બાંધે એટલે છે ને ખબર પડે.
બરોબર? આપણે દેવા જવાનું છે.
હવે ઘઉંના બાસકા હે ક્યાં ખાલી કરો?
મસ્ત મજાનું ગિફ્ટ છે. તમને મેં એમાં લખેલું તો છે, જોઈ તો લીધું
હમણાં ઓલા લઈ આવશે ને ટીપણો,
કાંઈ કરવી તો
તમે, બરોબર?
હમણાં ટીપણો લઈ આવશે ને
આપણે તમને બતાવે પછી વીડિયો.
એટલે આમાં ટીફન ન આવે તો થોડાક દી આપવું પડશે.
બાકી જો આમાં કેમેરો છે, આપણે ક્યાંક જાશું નદીએ બદીએ ફોટા
થોડાક દી બાસકા.
એમ નહીં, આપણે લઈ લઈને કેટલું લેવું?
પાડવા. ભાઈ વહીવટ હાલે છો, સાંભળી
ડાયરેક્ટ બધું નો જ આવે ને.
બાસ કે એમ રખાય અહીંયા તો તારે પલળે એવું નથી, કઈ ભેજ ભેજ આવે એવું નથી, બરાબર?
ગયો.
હા તો હાલો, બાસકા અંદર લઈ લો કુમાર.
એટલે મારા પગ દુખે જ બહુ.
એ ઘડીક વાર રહેવા દ્યો.
પગ કેવા દુખે કા મિલન? દાદરા સેડાક નહીં?
ત્યાં દસ પગથિયા છે આખા વાતો કરતા બે.
એવો કાલ હું આખું ક્યાં સાંજ સિટી
દસ એક માળ હોય ને એમાં સત્તર પગથિયા ગણવા જ ગણ લેજા.
તો પણ બે જણ નહીં છે, હું ઊભો ઊભો છે બે જણ છે,
બે વાર લેવા જોઈએ તમે કોઈ
બેહી તો વધારે દુખે.
બે બે જણે બેહવાનું કેવી રીતે કે બે જણ.
તો વધારે કઈ નહીં.
તમે કેમ થતો હોય તો શું દે.
એ મીઠાઈ જાય.
કઈ હાલો આપણે જઈએ ઓપનિંગમાં, પછી જવાનું છે લોટ લેવા.
આમાં કેમેરો છે,
એકવાર આવી ગયું કહેવાય ગયું ભાઈ.
આમાં ટ્રાયપોડ લેવો છે, જોતો છે?
ટ્રાયપોડ નથી જોતો અહીંયા, ઊભી રહે પૂછી. ચાલો આપણે જો કરી લીધા છો કપડા ટકાટક, બરાબર ને? હા, આડા આડા આવે બધા. આ મોટા ઓલું દવા પડી અહીંયા તારી પીવી છે? ઓય દવા પીવાની છે?
Ninety nine
કેટલા?
ninety
ninety નથી, ઢાઈસો ઢાઈસો હે, ઢાઈસો. તાર પીવી હે?
હમ
ઓય લીંબુડી સમસમ
પાણી ગયો, પાણી
લાય પાણી.
પાણી નથી પીવું.
થઈ છે, હલાવી છે.
अभी मजा आएगा ना भिड़ो।
કહું છું હલાવી છે લા. ના પાડતો હતો તને હું. ફૂલ બાકા જીકી કરી નાખી.
પાવડિયા. હા ભુવાજી. હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
હલવાણો હલવાઈ ગયા ભાઈ. હવે પોતો કોણ મારે છે? મોટો નાવા ગયો ઈ.
હમ.
માનત કહું. જો બધું ખેદાન મેદાન આદરું છે હવે, લસણ ને લીંબુ ને હમ રસોડું ખેદાન મેદાન ને તારે.
હું તો છે ને પાંચસો લસણ લઈ, પાંચસો ગ્રામ લસણ લઈ આવું,
હા, પછી શું કરો?
મોટું મોટું લઈ આવું. એ એ જ ખોલું કે મારે ઝીણું ઝીણું તો ક્યાંથી ખોલાય જાય? ઓલું સાફ કરવું હોય તો આ બે ત્રણ કળી કરી.
બરોબર. એમને એટલા બધા લીંબુ લાવ્યા, બગડી નહીં જાય
એમાં લાપસી કરવી પડશે, એમાં લાપસી કરવી પડશે.
લીંબુ નહીં?
આમાં ભાઈ, તો આમાં ભાઈ,
વાહ મોટા વાહ, હા આવા દિવસો હોય
એમાં લાપસી નહીં થઈ
આ મોટું થાય, નાનામાં
એ ખરાબ છે.
હે.
લાપસી થોડીક જ કરવી છે ને એટલે એવું થાય.
આવશે ને એવું.
હા, તો આમાં કરવી છે ને પછી ખાંડ વાય છે.
હા,
હાલો, કેમાં લાપસી કરવાની છે?
અને આમે નહીં હાલે.
આમાં લાપસી કરવાની.
ક્યાંક ને ક્યાંક મમ્મી હું કઈ કહેતા હતા,
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઓપનિંગમાં, અને આ ઓપનિંગનો વિડીયો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે, ફાઇનલી આવી ગયો છે, તો એ જોઈ લેજો. અને અહીંથી આપણે ઓપનિંગ બતાવીને આપણે પાછા જઈશું ઘરે, કેમ કે ત્યાં થોડુંક કામ છે.
પાણી જરાક ઉકળે છે.
હાલો, પાણી એટલે લાપસી બનાવે છે મેડમ,
હા,
બરોબર. હું મારું છું આટા, મને આવે કંટાળો.
નહીં
હમ આમ જો અહીંયા પ્રોડક્શન ચાલુ છે આપણે, તમારે કોઈને ઘર ભરવું હોય તો કહેજો. શું ભાવ લ્યો એક ડબ્બાનો?
અડધો પૈસા.
અડધો પૈસા એનો શું મેળેલા અડધા પૈસાનો?
ડબ્બાના અડધા પૈસા.
એક ડબ્બાના અડધા પૈસા, એટલે અડધા પૈસામાં આવે કેટલા રૂપિયા?
જેટલા આવતા હોય.
આમાં ભરી દેવાના જેટલા આવે. તેલ કાઢજો કોક તેલ.
આગળ રાયડું નાખશે મમ્મી, લ્યો મ્યુટ કર્યું છે ફટાફટ. એ હા હા, હું સાંભળું છું.
એને તેલ નથી કાઢ્યું મમ્મી, એમને માટા મારે છે.
ખાઓ માં કસમ.
હા, વાત કરી છે ને ને તેલ કાઢી લ્યો કોક.
હાલો, તેલ નથી લાપસી બનાવે છે, બોલો. મોણ છે નથી દેહે હોશિયારી. અમદાવાદમાં અદાએ ચેતવણી આપી છે, અહીંયા લખ્યું છે અદાણી ચેતવણી. જો અદાની ચેતવણી, બરોબર. આ ચેતવણી તમે વાંચી લેજો, એટલે ધ્યાન રાખજો. અહીંયા અદા અમારે ચેતવણી આપી ગયા છે, બરોબર છે. શું લખ્યું છે? ખોદકામ કરતા પહેલા અથવા ઇમરજન્સી સમય ફોન કરવો. અહીંયા ક્યાંય પણ તમારે ખોદકામ કરવું એની પહેલા ફોન કરવાનો, આ ઉપર લખ્યું ને એને, બરોબર. આ છે આપણું અમદાવાદ, આપણું નહીં તમારું.
આમાં શું વાંધો? કાંઈ ન થાય આમાં. હેન્ડલ એવું જ હોવું જોઈએ. બ્રેક રાખજો. આને પણ ઉતાવળ નિરાંતે રાખ આપણે. હમ બોલેરા વેચવાના છે. ઓલા ભાઈ જો આપણે હરાજી કરે છે, બરોબર? ઉપર બેઠા ને એ કોને લેવા હોય ને તો કહેજો. જો મીટિંગ થાય છે અટાણે ચાલુ, હમણાં હરાજી થાય. બે કાંયા છે બધા, બરોબર? આપણે હરાજી કરવાની છે બોલેરાની. હું આવ્યો છું ડાયણું ડરાવવા મેડમને લઈને. અમદાવાદમાં આવું છે આપણે, સુરતમાં આવું ન હોય, બરોબર? બાકી જોવો તમે વાતાવરણ, વરસાદ બરસાદ ધબધબાટી બોલાવે છે, બરોબર? આ જો એકવાર તો હું પલ્લો છું, બીજી વાર હવે શરૂઆત થાય છે પલળવાની. શું કેવું તમારે?
આ ટોકન ભાઈને આપી દઉં, કેમ કે આપણે નહીં હોય.
શમક? હા તો આપ દે, અહીંયા આવ્યો.